અંબાજી ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો બીજો દિવસ ત્રિશુલ અને પાદુકા યાત્રા સાથે 51 શક્તિપીઠો શક્તિ યાગથી ગુંજી ઉઠી. યાત્રાધામ અંબાજીમાં ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત ત્રિદિવસીય 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના બીજા દિવસે ગબ્બર પર્વત પર આસ્થા અને ભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ ગબ્બર પર શ્રદ્ધાળુઓનો ભારે ઘોડાપૂર ઉમટી પડ્યો હતો અને સમગ્ર વાતાવરણ માતાજીના નામ સાથે ગુંજી ઉઠ્યું હતું. આજના દિવસનો આરંભ અત્યંત શ્રદ્ધાભર્યા માહોલમાં યોજાયેલી ભવ્ય ત્રિશુલ યાત્રા તથા પાદુકા યાત્રાથી કરવામાં આવ્યો હતો. આ યાત્રાઓમાં દેશવિદેશથી આવેલા સાધુ સંતો, ભક્તો તથા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. પરિક્રમા માર્ગ પર સતત માતાજીના જયકાર, ભજન કીર્તન અને ધૂનના સુરોથી ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું, જેના કારણે ગબ્બર પર આધ્યાત્મિક ઉલ્લાસ છવાયો હતો. આજના કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ વિવિધ શક્તિપીઠ સંકુલોમાં આયોજિત શક્તિ યાગ યજ્ઞ રહ્યું હતું. પવિત્ર અગ્નિ સમક્ષ વૈદિક મંત્રોચ્ચાર સાથે વિશ્વ કલ્યાણ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ યજ્ઞમાં સાધુ સંતો તથા વિદ્વાન પંડિતોએ વિધિવત પૂજન અર્ચન કરી ધાર્મિક વિધિઓ સંપન્ન કરી હતી, જેનાથી શ્રદ્ધાળુઓમાં વિશેષ આધ્યાત્મિક ભાવના જાગૃત થઈ હતી. રિપોર્ટર મહેબૂબ બેલીમ, ધાનેરા.
જય અંબે. આજે શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ગબ્બર અંબાજી ખાતે બીજો દિવસ છે. આપણે જોઈ શકીએ છીએ જ મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓ, માઈ ભક્તો ઉમટી પડ્યા છે અને અવિરત આવતા જાય છે. અહીંયા ભારતભરની તમામ શક્તિપીઠો, આ સિવાય જે ભારતનો ભૂભાગ હતા પહેલાં એવા બાંગ્લાદેશ, પાકિસ્તાન, શ્રીલંકા, આ જે બધા દેશો છે એમાં પણ કેટલીક શક્તિપીઠો આવેલી છે. અત્યારે એ શક્તિપીઠોની યાત્રાએ આપણા દેશના બધા લોકો જઈ શકતા નથી, તો એ શક્તિપીઠોના પણ અહીંયા મંદિરો બનાવેલા છે. એટલે તમામે તમામ ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, નેપાળ એ તમામે તમામ દેશોમાં આવેલા શક્તિપીઠોની અહીં પ્રતિકૃતિ મંદિરો એવા ને એવા જ અને એ જ રૂપે પૂજા અર્ચના અહીંયા મા ભગવતીની, મા શક્તિની કરવામાં આવે છે. અને આ માઈ ભક્તો તમામે તમામ શક્તિપીઠનો અહીં દર્શનનો લાભ લઈ રહ્યા છે. અને દર વર્ષે આ મહાસુદ બારસ, ત્રેરસ અને ચૌદસના આ દિવસોમાં અહીં આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અહીંયા પરિક્રમા મહોત્સવ ઉજવાય છે અને એમાં અવિરત વધારો થતો જાય છે, ઉત્સાહથી ભક્તો જોડાતા જાય છે. એ સૌ માટે આનંદની વાત છે.